હવે વાત કરીએ પ્રકરણ 3, ભારતનો સાંસ્કૃતિક વારસો અને શિલ્પ સ્થાપત્ય. પહેલું જોડકું, વિભાગ એ. એક, આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર કયું? તો આયોજનની દ્રષ્ટિએ શ્રેષ્ઠ નગર આપણે સૌ જાણીએ છીએ મોહનજોદડો. બીજું, મોન્ટેગો મરી પંજાબ, બરાબર? મોન્ટેગો મોરી પંજાબથી કયું સંસ્કૃતિનું શહેર મળેલું? તો હડપ્પા સંસ્કૃતિ, એટલે ઓપ્શન ડી. મોહનજોદડોના રસ્તા કેવા હતા? તો આપણે સૌ જાણીએ છીએ મોહનજોદડોના રસ્તા એટલે કે ઓપ્શન એ, 9.75 મીટર પહોળા. હવે વાત કરીએ ચોથું, ભારતની સંસ્કૃતિનો પ્રદેશ. ભારતની સંસ્કૃતિનો પ્રદેશ કઈ નદી ઉપર છે? તો સિંધુ નદી પર, એટલે ઓપ્શન સી. મોહનજોદડોની નગર રચનાનું વિશિષ્ટ લક્ષણ કયું હતું? તો આપણે સૌ જાણીએ છીએ કે ગટર યોજના, એટલે કે ઓપ્શન બી, બરાબર? ચાલો, જોડકું નંબર 2. પહેલું, જાહેર ઉપયોગી એવા બે મકાનો, બરાબર? જાહેરમાં ઉપયોગી એવા બે મકાનો કઈ સંસ્કૃતિમાં જોયેલા આપણે? મોહનજોદડોમાં. બીજું, ખંભાત અખાતથી 18 કિલોમીટર દૂર, ખંભાતના અખાતથી 18 કિલોમીટર દૂર શું જોવા મળે છે? તો લોથલ શહેર. ત્રીજું, લોથલ. લોથલમાં શું આવશે? તો ઓપ્શન ઈ, માનવ વસાહતના ત્રણ થર જોવા મળેલા. ચોથું, સમ્રાટ અશોક. સમ્રાટ અશોક એટલે કે પાંચ સ્તૂપો બંધાવેલા, એટલે કે ઓપ્શન એ. ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થાન સારનાથ. તો સારનાથમાં શું જોવા મળે? તો અશોક ચક્ર, એટલે ચાર ધર્મચક્રો, એટલે કે ઓપ્શન ડી, બરાબર? હવે ત્રીજું જોડકું ધ્યાનથી જોજો. તાળજાનો ડુંગર. તાળજાનો ડુંગર પાસે કઈ નદી આવી? તો શેત્રુંજય નદી, બરાબર? બીજું એટલે 62 જેટલી ગુફાઓ. 62 જેટલી ગુફાઓ કયા ડુંગર પર આવેલી? તો સાણંદનો ડુંગરો, બરાબર? ત્રીજું, કચ્છની ખાપરિયા કોડિયાનો ગુફાઓ. કચ્છની ખાપરિયા કોડિયાનો ગુફાઓ એટલે ઓપ્શન શું આવશે? બી, સી કે કા શાસ્ત્રી દ્વારા, બરાબર? ચોથું, પલ્લવ યુગની આગવી ઓળખ. પલ્લવ યુગની આગવી ઓળખ એટલે શું આવશે? ઓપ્શન એફ, શું આવે? રથ મંદિરો, બરાબર? સૌથી મોટું રથ મંદિર કોનું છે? તો યુધિષ્ઠિરનું, આપણે સૌ જાણીએ છીએ, એટલે ઓપ્શન સી, ધર્મરાજ, બરાબર? ચોથું જોડકું ધ્યાનથી જોજો. સૌથી નાનું રથ મંદિર કોનું આવે? તો આપણે સૌ જાણીએ છીએ કે સૌથી નાનું કોણ? દ્રૌપદી, એટલે કે દ્રૌપદી, ઓપ્શન ઈ, બરાબર? ચોલ વંશની રાજધાની. ચોલ વંશની રાજધાની એટલે કે શું આવે? તો થંજાવુર, એટલે કે ઓપ્શન એફ. બૃહદેશ્વર મંદિર. બૃહદેશ્વર મંદિર એટલે શું આવશે? તો ચોલ વંશનો રાજ રાજા પ્રથમ દ્વારા, એટલે કે ઓપ્શન ડી. મીનાક્ષી મંદિર. મીનાક્ષી મંદિર એ માટે શું જાણીતું છે? આમાં તો આપણે સૌ જાણીએ છીએ ચાર ગોપુરમ, એટલે કે ઓપ્શન સી. પાંચમું, ચંડેલ રાજપૂતોની રાજધાની, એટલે આપણે સૌ જાણીએ છીએ ખજુરાહો, સાતમા ધોરણમાં પણ ભણી ગયેલા, એટલે ઓપ્શન બી. ચાલો, પાંચમું જોડકું. પાંચમું જોડકુંમાં છે પહેલું લુણ વસહી દેવાલય, એટલે કે શું આવશે? ડી, વાસ્તુપાલ, બરાબર? બીજું મોઢેરા. મોઢેરા સાથે શું આવશે? સૂર્ય મંદિર, ઈ, ગુજરાત ખાતેનું, બરાબર ને? અને સૂર્ય મંદિર ત્રીજું, તો એની સાથે આવશે એફ, 12 વિવિધ મૂર્તિઓ જોવા મળી છે. ચોથું, કુતુબુદ્દીન એબક. કુતુબુદ્દીન એબક સાથે શું આવે? તો કુવતુલ ઇસ્લામ મસ્જિદ બનાવેલી. ઢાઈ દિન કા ઝોપડા. ઢાઈ દિન કા ઝોપડા સાથે શું આવશે? તો કુતુબુદ્દીન એબક, એ પણ એણે જ બનાવેલી, બરાબર? છઠ્ઠું, બરાબર, સુલતાન અહમદ શાહ. છઠ્ઠો જોડકો ધ્યાન જો, સુલતાન અહમદ શાહ, એની સાથે શું આવશે? તો જામા મસ્જિદ. દાદા હરિની વાવ શું આવશે? તો અમદાવાદ ખાતે. મસ્જિદમાં આવવાનો જવાનો રસ્તો એટલે કે એની સાથે શું આવશે? તો ગલિયારા કહેવાય ને.
ચોથું, નમાઝ પડવાના હોલની દિવાલ એટલે કે એને શું કહેવાય? કિબલા, એટલે કે ઓપ્શન બી. પાંચમું, મસ્જિદના કિબલાનો અંતનો ભાગ એને શું કહેવાય? મકસુરા, એટલે કે ઓપ્શન ડી. સાતમું જોડકું, સાચીનો સ્તૂપ મૌર્ય યુગમાં બંધાયેલો, એટલે કે ઓપ્શન બી. અશોકના સ્તંભનો લેખ એટલે કે બ્રાહ્મી લિપિમાં લખાયેલો, એટલે ઓપ્શન સી. સારનાથનો સ્તંભ એટલે કે ચાર સિંહોની આકૃતિ, ઓપ્શન એ. લીવાન. વાત કરીએ ચોથું, લીવાન. લીવાન એટલે શું? તો આપણે સૌ જાણીએ છીએ કે લીવાન એટલે કે એફ, મસ્જિદોનો સ્તંભવાળો ઓરડો. પછી પાંચમું, સહન. સહન એટલે કે મસ્જિદોનું પ્રાંગણ, એટલે કે ઓપ્શન ઈ, બરાબર. હવે વાત કરીએ આપણે જોડકું નંબર 8, ધર્મચક્ર. ધર્મચક્ર એટલે કે ઓપ્શન ડી, ભારતનો રાષ્ટ્રધ્વજમાં જોવા મળે છે. બીજું, હઠીસિંહનું જૈન દેરાસર એટલે કે ઓપ્શન એ, અમદાવાદ ખાતે આવેલું છે. નૃસિંહ મંદિર. નૃસિંહ મંદિર એટલે ઓપ્શન બી, એરણ. એરણ એટલે મધ્યપ્રદેશ ખાતે. ચોથું, કૈલાસ મંદિર. કૈલાસ મંદિર એટલે શું આવશે? તો ઈ, કોચી ખાતે, બરાબર. પછી પાંચમું, જગન્નાથ મંદિર. જગન્નાથ મંદિર એટલે આવશે જમાલપુર, અમદાવાદ, એટલે કે પાંચમું. હવે વાત કરીએ જોડકું નંબર 9. પહેલું છે અભેલખંડ. અભેલખંડ એટલે કે સભાખંડ, ઓપ્શન ડી. કાળિયો ડુંગરની ગુફાઓ. કાળિયો ડુંગરની ગુફા એટલે કે ઓપ્શન સી, બૌદ્ધ ધર્મ, બરાબર. ટાળજાનો ડુંગર. ટાળજાનો ડુંગર સાથે શું આવશે? તો બી, ભાવનગરનો જિલ્લો. ચોથું, ગોળ ગુંબજ. ગોળ ગુંબજ એટલે એની સાથે શું આવશે? એફ, બીજાપુર, બરાબર. હાટકેશ્વર મંદિર. હાટકેશ્વર મંદિર સાથે શું આવશે? ઈ, વડનગર, એટલે કે આપણે સૌ જાણીએ છીએ કે ક્યાં આવ્યું? વડનગર ખાતે. હવે વાત કરીએ જોડકા નંબર 10, મોહનજોદડો. મોહનજોદડો સાથે શું આવશે? બીજા કયા નામે ઓળખાય? મરેલાનો ટેકરો, એટલે કે ઓપ્શન સી. ધોળાવીરા. ધોળાવીરા સાથે શું આવશે? કાનો આવેલો? તો કચ્છમાં, બરાબર, એટલે ઓપ્શન ડી. પછી આલમગીરપુર. આલમગીરપુર સાથે શું આવશે? તો કયો પ્રદેશ? ઉત્તર પ્રદેશમાં આવેલું, બરાબર ને. પછી ખોડિયાર માતાજી મંદિર. ખોડિયાર માતાજી મંદિર એટલે શું આવશે એની સાથે? તો ભાવનગર, ભાવનગર ખાતે, બરાબર ને. ચોથું, લારખાના જિલ્લો. લારખાના જિલ્લા સાથે શું આવશે? તો આપણે સૌ જાણીએ લારખાના જિલ્લો એટલે કે મોહેંજો-દડો સંસ્કૃતિ, એટલે એફ, બરાબર. હવે વાત કરીએ 11મું. 11મું જોડકું ધ્યાનથી જુઓ તો કાલીબંગન. કાલીબંગન એટલે આપણે સૌ જાણીએ છીએ ક્યાં આવ્યો? તો રાજસ્થાન પાસે. રોપર. રોપર એટલે આપણે સૌ જાણીએ છીએ શું? હિમાચલ પ્રદેશ ખાતે, બરાબર. લોથલ. લોથલ ક્યાં આવ્યું? તો ઓપ્શન ડી, ગુજરાત, ધોળકા ખાતે, બરાબર ને. પછી ચોથું, મસ્જિદે નગીના. મસ્જિદે નગીના એટલે ક્યાં આવી? તો રાણી સિપ્રીની મસ્જિદ, બરાબર ને. અને જામી મસ્જિદ. જામી મસ્જિદ એટલે આપણે સૌ જાણીએ છીએ શું, ક્યાં આવેલી? ચાંપાનેર ખાતે, બરાબર ને. હવે વાત કરીએ 12મું. 12મું જોડકુંમાં પહેલું છે સ્થાપત્ય. સ્થાપત્ય એટલે કે આપણે સૌ જાણીએ છીએ કે એની સાથે શું સંકળાયેલું છે? વાસ્તુ, બરાબર. બીજું ખડીર બેટ. ખડીર બેટ સાથે શું સંકળાયેલું છે? તો આપણે સૌ જાણીએ છીએ ભચાઉ તાલુકો. ખડીર બેટ ક્યાં આવેલો? તો ભચાઉ તાલુકામાં. ત્રીજું રંગપુર. રંગપુર એટલે કે ઓપ્શન એ, લીંબડી, બરાબર ને. લીંબડી ખાતે રંગપુર, બરાબર ને, સુરેન્દ્રનગર. પછી ચોથું રાણકી વાવ. રાણકી વાવ સાથે શું આવશે? તો રાણકી વાવ એટલે કે ઓપ્શન ઈ, પાટણ ખાતે રાણકી વાવ આવેલી છે. પછી પાંચમું શામળાસાની ચોરી. શામળાસાની ચોરી એટલે શું આવશે? વડનગર ખાતે, એટલે કે એફ. ચાલો 13મું જોડકું કુંતાસી. કુંતાસી સાથે શું આવશે? તો કુંતાસી સાથે એટલે મોરબી, બરાબર. બીજું ધોળાવીરા. ધોળાવીરા સાથે શું આવે? તો ધોળાવીરા એટલે કે ખડીર બેટ, બરાબર ને, ડી. એટલે ત્રીજું લોથલ. લોથલ સાથે શું આવશે? તો લોથલ એટલે સમુદ્રનું બંદર, એટલે કે ઓપ્શન એ, બરાબર. મુનસર તળાવ. મુનસર તળાવ સાથે શું આવશે? તો મુનસર તળાવ એટલે કે આપણે સૌ જાણીએ છીએ કે વિરમગામ ખાતે આવ્યું, એટલે કે ઓપ્શન ઈ, બરાબર. પછી પાંચમું મલાવ તળાવ. મલાવ તળાવ એટલે આપણે સૌ જાણીએ છીએ કે ધોળકા, બરાબર, એટલે કે પાંચમા સાથે એફ. ચાલો દયારામ સાહની. દયારામ સાહની શાની સાથે? તો હડપ્પા સંસ્કૃતિની શોધકમાં, બરાબર, એટલે કે ઓપ્શન ડી. પછી દેસરપુર શિકારપુર, બરાબર, દેસરપુર શિકારપુર એટલે કે કચ્છ ખાતે, બરાબર ને, એટલે કે ઓપ્શન સી. શ્રીનાથગઢ, શ્રીનાથગઢ એટલે કે ઓપ્શન બી, કોણ? ગોંડલ ખાતે, બરાબર. અડીના મસ્જિદ, અડીના મસ્જિદ એટલે કે પુંડુઆ, એટલે પંડુઆ એ ક્યાં આવ્યું? પશ્ચિમ બંગાળમાં, બરાબર. એટલે કે અડીના મસ્જિદ ક્યાં આવી? તો પંડુઆ ખાતે, બરાબર, એટલે ઓપ્શન એફ. પછી પાંચમું અટાલા મસ્જિદ, અટાલા મસ્જિદ એટલે કે બરાબર જોનપુર ખાતે. એટલે વાત કરીએ જોડકા નંબર 15, દેવની મોરીનો સ્તૂપ. દેવની મોરીનો સ્તૂપ એટલે કે ક્યાં આવ્યો? ગુજરાતમાં, એટલે ઓપ્શન ડી. સાચીનો સ્તૂપ, સાચીનો સ્તૂપ ક્યાં આવ્યો? મધ્યપ્રદેશ ખાતે, એટલે ઓપ્શન સી, બરાબર. નંદલગઢનો સ્તંભલેખ, નંદલગઢનો સ્તંભલેખ ક્યાં આવ્યો? તો લોરિયા, લોરિયા એટલે ક્યાં? બિહારમાં, બરાબર, એટલે કે ઓપ્શન બી. ત્રીજું છે નંદગઢનો સ્તંભલેખ, નંદગઢનો સ્તંભલેખ એટલે કે લોરિયા, બિહાર, બરાબર. ચોથું હોસંગા શાહનો મકબરો, હોસંગા શાહનો મકબરો એટલે શું આવશે? તો માંડુ, માળવા ખાતે, બરાબર ને. પાંચમું બૃહદેશ્વર મંદિર, બૃહદેશ્વર મંદિર એટલે ઓપ્શન ઈ, લગભગ 1200 ફૂટ ઊંચાઈ જેટલું છે, બરાબર. હવે વાત કરીએ જોડકું નંબર 16, મનુષ્યકૃત સૌંદર્યધામો. મનુષ્યકૃત સૌંદર્યધામો એટલે ઓપ્શન ડી, ગુફા સ્થાપત્યો સાથે જ, બરાબર. દાર્જિલિંગની ગુફાઓ, દાર્જિલિંગની ગુફા ક્યાં આવી? તો અસમ ખાતે, બરાબર. ત્રીજું સુદામા અને સીતામાની ગુફાઓ, સુદામા અને સીતામાની ગુફા એટલે કે બિહાર ખાતે, બી ઓપ્શન. રાજગૃહ, રાજગૃહ એટલે કે એફ, શું? 5 જૈન મંદિર રાજગૃહ, બરાબર. નટરાજની કાંસ્ય પ્રતિમા ક્યાં જોવા મળે છે? તો નટરાજની કાંસ્ય પ્રતિમા ક્યાંથી મળેલી? તો તાંજોર ખાતેથી, એટલે ઈ, બરાબર. હવે વાત કરીએ 17મું જોડકું, બાબા પ્યારાની ગુફાનો સમૂહ, એટલે કે કુલ કેટલી ગુફા છે? 16, એટલે કે ઓપ્શન સી, બરાબર. બીજું છે તાલધ્વજગીરી તીર્થધામ, તાલધ્વજગીરી તીર્થધામ એટલે તારજાના ડુંગર પર, એટલે ઓપ્શન ડી. ત્રીજું છે ખાપરિયા કોડિયાની ગુફાઓ, ખાપરિયા કોડિયાની ગુફા એટલે કચ્છનો લખપત તાલુકો, એટલે ઓપ્શન એ. પછી ચોથું છે વિમલ વસી અને લુણવસી, વિમલ વસી અને લુણવસી એટલે કે ઓપ્શન ઈ, દેલવાડાના ડેરા માઉન્ટ આબુ પર, બરાબર. અને પાંચમું મોઢેરાનું સૂર્ય મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર એ ક્યાં આવ્યું? પાંચમું એફ, એટલે કે રાજવી કોણે બંધાવેલું? તો રાજવી ભીમદેવ પ્રથમે, બરાબર. 18મું જોડકું સમ્રાટ અશોકનો શિલાલેખ, સમ્રાટ અશોકનો શિલાલેખ સાથે શું આવશે આમાં? તો જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટી, ઓપ્શન ડી, બરાબર. ત્યાં જોયું હતું ને, બરાબર, ત્યાં છે, બરાબર. જૈન મંદિરો, જૈન મંદિરો સાથે શું આવે? તો આપણે સૌ જાણીએ કે પાલીતાણામાં આવેલું, એટલે પાલીતાણા શેત્રુંજય પર્વત પર જૈન મંદિરો આવ્યા છે. ત્રીજું દ્રવિડ શૈલીનો સર્વશ્રેષ્ઠ નમૂનો, એ તો આપણે સૌ જાણીએ છીએ નાગાર્જુન કોંડાનો સ્તૂપ, એટલે કે ઓપ્શન બી. ત્રીજું દ્રવિડ શૈલીનો શ્રેષ્ઠ નમૂનો એટલે કે નાગાર્જુન કોંડાનો સ્તૂપ, અત્યારે જોયું. ચોથું કુટુંબ મિનાર, કુટુંબ મિનાર એટલે કે દિલ્હી ખાતે, બરાબર, એટલે કે એફ. પછી આવે છે મોઢેરાનું સૂર્ય મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર એટલે કે કઈ શૈલીમાં લખાયેલું? તો ઈરાની શૈલીમાં, એટલે એફ, સોરી ઈ. હવે વાત કરીએ જોડકા નંબર 19, પાર્વતી મંદિર. પાર્વતી મંદિર સાથે શું આવશે? જંબલપુર, નીનવા, બરાબર. પછી બીજું છે શિવ મંદિર, શિવ મંદિર સાથે શું આવે? નાગોડા, ભોમોરા, બરાબર. ત્રીજું ગોપ મંદિર, ગોપ મંદિર સાથે શું આવશે? તો ડી, જામનગર. ચોથું જગત મંદિર એટલે કે દ્વારકાધીશ મંદિર સાથે શું આવશે? તો દ્વારકા, બરાબર. અને પાંચમું મહાકાલી મંદિર, મહાકાલી મંદિર ક્યાં આવેલું? પાવાગઢ પર, એટલે કે ઓપ્શન એફ. જોડકા નંબર 20, અજંતા ઇલોરાની ગુફાઓ. અજંતાની ઇલોરાની ગુફાઓ એટલે કે ઓપ્શન બી, ઔરંગાબાદ ખાતે. એલિફન્ટાની ગુફાઓ આ પણ આપણે જાણીએ છીએ કયા? મુંબઈ ખાતે, એટલે ઓપ્શન ડી.
બાગની ગુફાઓ. બાગની ગુફાઓ સાથે શું આવશે? તો મધ્યપ્રદેશ, એટલે કે એ. બ્રહ્માજીનું મંદિર. બ્રહ્માજીનું મંદિર એટલે કે એફ. શું આવે? બ્રહ્મખેડા, એટલે ખેડ બ્રહ્મા, બરાબર. સોરી, જામા મસ્જિદ. જામા મસ્જિદ સાથે શું આવશે? જામા મસ્જિદ સાથે ઈ, અમદાવાદ, બરાબર. અમદાવાદમાં છે જામા મસ્જિદ. હવે 21મું, બરાબર. 21મું જોડકું જુઓ, હડપ્પીય સંસ્કૃતિ. હડપ્પીય સંસ્કૃતિ સાથે શું આવશે? તો પાષાણ અને તાંબાના ઓજારો મળેલા, એટલે ઓપ્શન સી. બરાબર. પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર એ તો સૌ આપણે જાણીએ છીએ કે કયું? લોથલ, એટલે ઓપ્શન ડી. પછી ત્રીજું છે સમ્રાટ અશોકની ધર્મ આજ્ઞાઓ. સમ્રાટ અશોકની ધર્મ આજ્ઞા આના પર જોવા મળે છે? સ્તંભલેખ પર, એટલે કે ઓપ્શન એ. મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર એટલે કે 108 જેટલા નાના મંદિર છે ત્યાં, એટલે કે ઓપ્શન ઈ. જામા મસ્જિદ. જામા મસ્જિદ એટલે આપણે સૌ જાણીએ છીએ કે આ જામા મસ્જિદ કોની સાથે આવશે? તો સુલતાન અહમદ શાહ પહેલો, એટલે કે એફ, બરાબર. 22મું જોડકું, સ્થાપત્યકલાનો અમૂલ્ય નમૂનો. સ્થાપત્યકલાનો અમૂલ્ય નમૂનો એટલે સાંચીનો બૌદ્ધ સ્તૂપ, એટલે ઓપ્શન સી. શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો. શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો એટલે સારનાથનો સ્તંભ, એટલે ઓપ્શન એ. દ્રવિડ શૈલીનો સર્વશ્રેષ્ઠ નમૂનો. દ્રવિડ શૈલીનો સર્વશ્રેષ્ઠ નમૂનો એટલે ઓપ્શન બી, અમરાવતી સ્તૂપ. મંદિરનું પ્રવેશદ્વાર. મંદિરનો પ્રવેશદ્વાર એટલે કે ગોપુરમ, ઓપ્શન ઈ, બરાબર. જુનાગઢ. જુનાગઢ એકમાં શું જોવા મળે છે? તો જુનાગઢમાં ત્રણ ગુફાનો સમૂહ, એટલે કે ઓપ્શન એફ, બરાબર. સિદ્ધ જૈન, એટલે સોરી, 23મું જોડકું, સિદ્ધ જૈન તીર્થધામ એટલે કે શું આવે? તો મધુવન સમેત શિખરજી, બરાબર. પછી છે પંચાસરા. પંચાસરા મંદિર એટલે કે ઓપ્શન સી, શંખેશ્વર ખાતે. પછી છે દેલવાડા અને રાણકપુરના જૈન દેરાસરો. દેલવાડા અને રાણકપુરના જૈન દેલવાડો એટલે કે માઉન્ટ આબુ, ઓપ્શન બી. ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિઓ. ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિઓ એટલે શું આવશે? તો ચોથા સાથે આવશે એફ, એટલે કે નાલંદા સત, બરાબર, સુલતાનગંજ ખાતે. અને બૃહદેશ્વર મંદિર એટલે શું આપણે જાણીએ છીએ શું? પ્રાચીન ભારતનું અજોડ મંદિર, એટલે કે ઓપ્શન ઈ. હવે વાત કરીશું 24મું જોડકું. 24મું જોડકું ધ્યાનથી જોઈએ તો પહેલું છે ભારતનો સાંસ્કૃતિક વારસો. ભારતનો સાંસ્કૃતિક વારસો એટલે કે શિલ્પ અને સ્થાપત્ય ખાતે, એટલે કે ઓપ્શન બી, બરાબર. કુવત ઉલ ઇસ્લામ. કુવત ઉલ ઇસ્લામ એક ક્યાં આવી? તો દિલ્હી ખાતે, એટલે ઓપ્શન સી. એના પછી છે ઢાઈ દિન કા ઝોપડા. આપણે સૌ જાણીએ છીએ કે ઢાઈ દિન કા ઝોપડા એટલે અજમેર, ઓપ્શન ડી. ચોથું 13 માળનું ગોપુરમ. 13 માળનું ગોપુરમ ક્યાં જોવા મળે છે? બૃહદેશ્વર મંદિર, એટલે ઓપ્શન એફ, બરાબર. મીનાક્ષી મંદિર. મીનાક્ષી મંદિર સાથે શું આવે? તો ઈ, મદુરાઈ ખાતે આવેલો છે, બરાબર ને. 25મું જોડકું રુદ્રમાલય, એ સૌ જાણીએ છીએ શું? સિદ્ધપુર ખાતેનો રુદ્રમાલય, સિદ્ધપુરનો રુદ્રમાલય. બીજું સહસ્ત્ર જ્યોતિર્લિંગ તળાવ. સહસ્ત્ર જ્યોતિર્લિંગ તળાવ એટલે આપણે સૌ જાણીએ છીએ કાં? પાટણ, ઓપ્શન ડી, બરાબર. કીર્તિ તોરણ. કીર્તિ તોરણ, કીર્તિ તોરણ એટલે કે વડનગર ખાતે, એટલે ત્રીજુંમાં એ, બરાબર. ચોથું ગોપુરમ. ગોપુરમ એટલે કે આપણે સૌ જાણીએ છીએ શું? મંદિરનો પ્રવેશદ્વાર, એટલે કે ઓપ્શન ઈ. કોણાર્કનું સૂર્ય મંદિર. કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશા ખાતે આવેલું છે, ઓપ્શન એફ, બરાબર. 26મું જોડકું વેંકટ પેરુમલનું મંદિર, બરાબર. વેંકટ પેરુમલનું મંદિર એટલે કે ઓપ્શન બી, રથ મંદિર કાંચી ખાતે. પછી છે બીજું ભૂમરાનું શિવ મંદિર. ભૂમરાનું શિવ મંદિર એટલે જબલપુર ખાતે, ઓપ્શન સી. પછી લારખાનું મંદિર. લારખાનું મંદિર એટલે કે ઓપ્શન ડી, બીજાપુર ખાતે. ચોથું કુંભારિયાજી, બરાબર. કુંભારિયાજી સાથે શું આવશે? તો ઓપ્શન એફ, એટલે કે જૈન દેરાસર છે, બરાબર. બૃહદેશ્વર મંદિર. બૃહદેશ્વર મંદિર એટલે કે પાંચમા સાથે એ, એટલે કે થંજાવુર ખાતે. બૃહદેશ્વર મંદિર ક્યાં આવેલું? તો થંજાવુર ખાતે, બરાબર. 27મું તાનારીરીની સમાધિ. તાનારીરીની સમાધિ એટલે કે આપણે શું જાણીએ કે વડનગર ખાતે, એટલે કે ઓપ્શન એફ, બરાબર. તાળજાનો ડુંગર તાલધ્વજગીરી કહેવાય છે, બરાબર. એટલે તો ત્યાં શું આવેલું? ટીસ ગુફાઓની રચના, એટલે કે ઓપ્શન ડી. પછી છે ગટર યોજના. ગટર યોજના ઓપ્શન માટે કોના માટે જાણીતી? તો ક્રીટ ટાપુ પર, એટલે કે ઓપ્શન ઈ, બરાબર. ચોથું, પાણીના શુદ્ધિકરણની અદ્ભુત વ્યવસ્થા ક્યાં જોવા મળે છે? ધોળાવીરા ખાતે, એટલે કે ઓપ્શન એ, બરાબર. પાંચમું છે સમ્રાટ અશોકની ધર્માજ્ઞાઓ, એટલે કે ઓપ્શન સી, સ્તંભલેખો.